નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે એ જાણીશું કે એક જ પરિવારના બે ભાઈઓને PM કિસાન યોજનાના લાભ મળી શકે કે નહીં, તેમજ એક ઝાડ પરથી પચાસ હજાર રૂપિયા સુધીની કમાણી, તેમજ PM કિસાન માનધન યોજના માટેની અરજી કેવી રીતે કરવી, તો હવામાનની માહિતી, તેમજ વોટ્સઅપની જગ્યાએ તદ્દન નવી વસ્તુ, તો સરકાર અને ખેડૂતો વચ્ચે થશે વાતચીત, તેમજ નિયમોનું ઉલ્લંઘન કરીને કરોડો રૂપિયાનો દંડ, તેમજ દીકરીને મળશે લાભ. તો બે મહત્વપૂર્ણ યોજનાઓ, તેમજ ફેબ્રુઆરીમાં આ પાકની ખેતી શરૂ કરો અને મેળવો સૌથી વધુ નફો, તેમજ સારથી યોજના. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં, તો મિત્રો એક જ પરિવારના બે ભાઈઓને PM કિસાન યોજનાનો લાભ મળી શકે કે નહીં? તો મિત્રો આના કેટલાક નિયમો છે. એમાં જોઈએ તો અત્યારે તો એક જ પરિવાર તરફથી માત્ર એક જ અરજી થઈ શકે છે. પણ મિત્રો છેલ્લા પંદર હપ્તાઓમાં એવા ઘણા કિસ્સા સામે આવ્યા છે કે જેમાં એક જ પરિવારના અલગ અલગ સભ્યોએ PM કિસાન યોજના માટે અરજી કરી હતી અને તેમના ખાતામાં પૈસા પણ આવ્યા હતા. જોકે આ નિયમોની વિરુદ્ધ છે, પણ હવે આવા ખેડૂતો પાસેથી ખેતીવાડી વિભાગ દ્વારા વસૂલાત પણ કરવામાં હવે આવી રહી છે. એક પરિવારમાંથી એક કરતાં વધુ અરજી કરી શકાતી નથી. જો મિત્રો તમે પણ આવું કરશો તો તમારી સામે હવે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. પણ મિત્રો PM કિસાન યોજનાનો નિયમ એ છે કે જો એક જ પરિવારના બે ભાઈ હોય પણ તે બંને પોતાના પરિવારથી અલગ ઘરમાં રહેતા હોય, એટલે કે બે ભાઈ જુદા જુદા રહેતા હોય, તો તે બંને ભાઈ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો તમે એક ઝાડ ઉપરથી પચાસ હજાર રૂપિયા સુધીની કમાણી આરામથી કરી શકો છો. મિત્રો ખજૂર જે છે એ બજારમાં મોંઘા ભાવે વેચાય છે. આવી સ્થિતિમાં ખેડૂતો પાંચ વર્ષમાં બેથી ત્રણ લાખ રૂપિયા સરળતાથી કમાઈ શકે છે. તેઓ એક ઝાડમાંથી પચાસ હજાર રૂપિયા સુધીની કમાણી આરામથી કરી શકે છે. ખજૂરની ખેતી વધુ તો અરેબિયા અને આફ્રિકામાં થાય છે, પરંતુ ભારતમાં પણ ઘણા રાજ્યોમાં ખજૂરની ખેતી અપનાવીને ખેડૂતો સારો એવો નફો કમાઈ રહ્યા છે. ખજૂરો ખાવા ઉપરાંત તેના ફળોમાંથી જ્યુસ, જામ, ચટણી, અથાણું અને અનેક પ્રકારની વસ્તુઓ બનાવવામાં આવે છે. ખજૂરની ખેતીમાં બહુ ખર્ચ નથી થતો. આ વૃક્ષ સિત્તેરથી સો કિલો ખજૂરનું ઉત્પાદન આપે છે. મિત્રો છ વીઘાના ખેતરમાં આમ જોઈએ તો સિત્તેર જેટલા ખજૂરના છોડ વાવી શકાય છે. આવી સ્થિતિમાં એક પાકની ઉપજ પાંચ હજાર કિલો સુધીની છે. આથી જ બજારમાં મોંઘા ભાવે ખજૂર વેચાય છે. આવી સ્થિતિમાં ખેડૂતો પાંચ વર્ષમાં બેથી ત્રણ લાખ રૂપિયા આરામથી કમાઈ શકે છે. તેઓ એક ઝાડમાંથી પચાસ હજાર રૂપિયા સુધીની કમાણી આરામથી કરી શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો PM કિસાન માનધન યોજના માટેની અરજી કેવી રીતે કરવી કે જેથી ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે સરકાર. અઢારથી ચાલીસ વર્ષ સુધીના ખેડૂતો આમાં જોડાઈ શકે છે.
કેન્દ્ર સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા આપવા માટે PM કિસાન માનધન યોજના જે છે એ ચલાવી રહી છે. તો એના માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, આ યોજના હેઠળ અરજી કરવા માટે સૌથી પહેલી શરત એ છે કે જે ખેડૂતો છે એ નાના અને સીમાંત હોવા ખૂબ જ જરૂરી છે અને તેમની પાસે બે હેક્ટરથી વધુ જમીન હોવી જોઈએ નહીં. ત્યારબાદ અરજી કરવા માટે તમારા પાસે Aadhaar card, mobile number, passport સાઇઝનો photo, વય પ્રમાણપત્ર, ઓળખાણપત્ર, ખેતરની સાતબાર અને bank ખાતાની પાસબુક જરૂરી રહેશે. તેના માટે અરજી તમે તમારી બેંકમાં જઈને કરી શકો છો. આટલું કરવાથી તમે દર મહિને ત્રણ હજાર રૂપિયા PM કિસાન માનધન યોજના હેઠળ મળી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો હવામાનની માહિતી. મિત્રો, ગુજરાતમાં ફેબ્રુઆરીથી જ શરૂ થયો ગરમીનો અહેસાસ. નવ શહેરોમાં તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર ગયો છે. ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાથી જ જાણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. નવ શહેરોમાં તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં તાપમાન પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો વોટ્સઅપની જગ્યાએ હવે તદ્દન નવી વસ્તુ સામે આવી છે. વોટ્સઅપને ટક્કર આપશે હવે આ સ્વદેશી સંવાદ એપ. મિત્રો, ડીઆરડીઓ દ્વારા આ એપને વિકસાવવામાં આવી છે. થોડા વર્ષો પહેલાં જ દેશી મેસેજિંગ એપ સંવાદનું નામ હેડલાઇન્સમાં હતું, પણ અત્યારે આ એપ્લિકેશન ફરી એકવાર ચર્ચામાં આવી છે. હવે આ સંવાદ એપને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. સંવાદે ડીઆરડીઓની સુરક્ષા સરખી રીતે નિભાવી છે, ત્યારબાદ તે એપને મંજૂરી હવે મળી ગઈ છે. એટલે કે મિત્રો, તમે જે અત્યારે તમારા ફોનમાં જે વોટ્સઅપ વાપરો છો તો સેમ ટુ સેમ એના જેવી જ નવી વસ્તુ એટલે કે સંવાદ એપ જે છે એ હવે વિકસાવવામાં આવી છે. આ એપમાં પણ તમે હવે મેસેજ અથવા વિડીયો કોલ આવું બધી જ વસ્તુ તમે આની અંદર કરી શકશો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આજે સરકાર અને ખેડૂતો વચ્ચે થશે વાતચીત. મિત્રો, કેટલી માંગણીઓને લઈને ખેડૂતોએ આંદોલન હજી એમ જ રાખ્યું છે. દિલ્હી તરફ જઈ રહેલા ખેડૂતો પંજાબ અને હરિયાણાની સરહદ ઉપર પાંચ દિવસ સુધી રોકાયા હતા અને આજે સાંજે કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતો વચ્ચે ફરીથી વાતચીત થશે. આ પહેલાં પણ મંત્રણા નિષ્ફળ રહી હતી, પણ હવે ખેડૂતોના નેતા રાકેશ ટિકૈતે પણ એકવીસ તારીખે યુપી, હરિયાણા, પંજાબ જેવા રાજ્યોમાં ધારણા યોજવાની જાહેરાત કરી હતી. તો સરકાર અને ખેડૂતો વચ્ચે આજે સાંજે કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતો વચ્ચે ફરી એકવાર વાતચીત થશે. તે વાતચીતમાં શું થશે અને કેવા પગલાં લેવામાં આવશે એ તમને આગળના વિડીયોમાં આ ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે. તો મિત્રો, જોતા રહો આ પરોઢ સમાચાર. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો નિયમોનું ઉલ્લંઘન કરીને કરોડો રૂપિયાનો દંડ લોકોએ ચૂકવ્યો છે. મિત્રો, ગયા વર્ષે ગુજરાતના લોકોએ ટ્રાફિકના નિયમોનો ભંગ બદલ એકસો આડત્રીસ કરોડ રૂપિયાનો દંડ ચૂકવ્યો છે. દરરોજના લેખે આડત્રીસ લાખ રૂપિયા દંડ પેટે ચૂકવ્યા છે અને એક જ વર્ષમાં સો કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું પહેલીવાર બન્યું છે.
બે હજાર ત્રેવીસમાં ટ્રાફિકના નિયમના ભંગ બદલ પંદર લાખ મેમા ફાટ્યા હતા. એમાં ત્રણસો બત્રીસ કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ નંબરે રહ્યું છે. આ આંકડો માત્ર ઈ ચલનનો જ છે. આ ઈ ચલનના માધ્યમથી લોકોએ એકસો ને આડત્રીસ લાખ કરોડ રૂપિયાનો દંડ સરકારને ચૂકવ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે હવે આટલા લાભ. મિત્રો, દરેક દીકરીઓને એક લાખથી વધારે સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવશે. દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસોથી વધારે દીકરીઓએ આ યોજનાનો લાભ લીધો હતો. આ વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે સરકાર આ યોજના ચલાવે છે. બે હજાર ઓગણીસમાં આ યોજના આવી હતી અને આ યોજનાની અંદર જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ ત્રણ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશતી વખતે પ્રથમ હપ્તો દીકરીઓને ચાર હજાર રૂપિયા સુધીનો આપવામાં આવે છે. ત્યારબાદ વહાલી દીકરી યોજનાની અંદર દીકરી જ્યારે ધોરણ નવમાં પ્રવેશે ત્યારે બીજો હપ્તો છ હજાર રૂપિયાનો અને દીકરીઓ જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્ન માટે એક લાખ રૂપિયા સુધીની સહાય મળીને ટોટલ એક લાખને દસ હજાર રૂપિયાની સહાય જે છે એ આ યોજના અંતર્ગત દીકરીને આપવામાં આવે છે. વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા મિત્રોને અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીની કચેરી અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારી દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને દંપતીના લગ્નનું પ્રમાણપત્ર તેમજ રેશન કાર્ડની નકલ, આ બધા જ ડોક્યુમેન્ટ સરખા કરીને તમારે અરજી સબમિટ કરવાની રહેશે. જેવી તમારી અરજી પાસ થશે એટલે તમારી દીકરીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મળી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો gujarat સરકારની બે મહત્વપૂર્ણ યોજનાઓ અને તેના લાભ. ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકાર રાજ્યના ખેડૂતો માટે જુદી જુદી યોજનાઓ ચલાવી રહી છે. સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજનાઓને પણ ગુજરાતના ખેડૂતો સુધી પહોંચાડીને તેમના જીવનમાં સુધારો કરી રહી છે. જેના થકી gujarat સરકાર રાજ્યના ખેડૂતોને જીવનમાં ખુશહાલીના બીજની રોપણી કરી રહી છે. આ યોજનાનું ટૂંક જ સમયમાં હવે અમલીકરણ પણ થશે. તેના લાભ મેળવવાની રીતમાં જોઈએ તો સૌથી પહેલાં આ યોજના માટે અરજી કરવા માટે તમારા પાસે ગુજરાતનું ઓળખાણપત્ર હોવું ખૂબ જ જરૂરી છે. હવે તેના લાભોની વાત કરીએ તો જ્યારે ઊંચા ભાવની એમએસપીથી નીચે આવે તો આ રીતે મુખ્ય ચીજ વસ્તુઓના ભાવની ખરીદી કરવામાં આવશે અને આથી ખેડૂતોને આર્થિક નુકસાન સામે રક્ષણ આપવામાં મદદ મળશે અને તેના પાકની સારી ઉપજના પૂરતા ભાવો મળી શકશે. ખેડૂત ભાઈઓ, તેનો લાભ લેવા માટે તમારે નોડલ પ્રાપ્તિ એજન્સી દ્વારા ખોલવામાં આવેલા એપીએમસી કેન્દ્રોમાં ટેકાના ભાવે તેમની ઉપજ વેચીને તમારે લાભ મેળવવાનો રહેશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ફેબ્રુઆરીમાં આ પાકની ખેતી શરૂ કરો અને મેળવો સૌથી વધુ નફો. મિત્રો, ખેડૂતો તેમની આવક વધારવા માટે અનેક પ્રકારના પાકની ખેતી કરે છે, પણ દરેક પાકનો પોતાનો ચોક્કસ સમય હોય છે અને તે જ સમયે વાવણી થાય છે. જોકે હવે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી હવે દરેક ઋતુમાં તમામ પ્રકારની પાકની વાવણી કરી શકાય છે.
પરંતુ તેના કારણે તેના સ્વાદ અને ગુણવત્તામાં ઘણો બધો ફરક આવે છે. હાલમાં ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનો શાકભાજીની ખેતી માટે ખૂબ જ સારો એવો માનવામાં આવે છે, કારણ કે આ મહિનામાં ન તો ખૂબ ગરમી હોય કે ન તો ખૂબ ઠંડી હોય. આ સિઝનમાં ખેડૂતો ભીંડા, કારેલા, કાકડી, કોબીજ, ટામેટાં, પાલક, તરોઈ અને મરચાં વગેરે જેવા શાકભાજીની ખેતી કરી શકે છે. આમાંના ઘણા શાકભાજી એવા છે કે જે ઓછા સમયમાં વધુ નફો આપે છે. આમાં સૌથી ઉપર ભીંડાની ખેતી આવે છે, કારણ કે મિત્રો આ એક એવું શાક છે કે જે ઓછા સમયમાં વધુ નફો આપી શકે છે અને ખાસ વાત એ છે કે તેની કિંમત પણ બજારમાં સારી એવી આપણને મળી રહે છે. તેમજ આ પાકની ખેતીમાં કોઈ પણ પ્રકારની નુકસાની જોવા મળતી નથી. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સારથી યોજના. મફત વીજળીને લઈને ખેડૂતો માટે આજથી આ સારથી યોજના જે છે એ શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ યોજનાની સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદકો અને સેવાઓ પૂરી પાડવા માટે આજથી આ સારથી પોર્ટલ ચાલુ કર્યું છે અને કિસાન રક્ષક ચૌદ ચારસો સુડતાલીસ હેલ્પલાઇન નંબર જે છે એ પણ ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે આજથી ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. મિત્રો, આ હેલ્પલાઇન નંબર ઉપરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ માહિતી જે છે એ આરામથી મેળવી શકે છે. તો સમગ્ર ખેડૂતો માટે આજથી આ સારથી પોર્ટલ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. તેમજ રોજબરોજની યોજનાની માહિતી અને લાભ લેવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. ધન્યવાદ મિત્રો.